Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલા. સમાચારમાં વાત કરીએ તો ભારત દેશ પ્રજાસત્તાક દેશ અને લોકશાહી દેશ હોવાથી અહીં અનેક ધર્મોના લોકો રહે છે અને આ દેશમાં લોકો પોતાના દેવી દેવતાઓ તેમજ પીર પૈગંબરને માનતા હોય છે. પરંતુ જો કોઈ વ્યક્તિ કોઈ ધર્મના દેવી દેવતા કે ધર્મગુરુ કે પૈગંબરને અપશબ્દો અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી કોઈ ધર્મની લાગણી દુભાવે ત્યારે તે સમાજ ખૂબ જ માં રોષ જોવા મળતો હોય છે. આવા સંજોગોમાં સરકાર શ્રી તરફથી જો કડક કાર્યવાહી કરવામાં આવે તો આવનારા દિવસોમાં કોઈ વ્યક્તિ કોઈ ધર્મની લાગણી દુભે તેવી ચેષ્ટા પણ ન કરે. વાત કરીએ મહારાષ્ટ્રના ઔરંગાબાદમાં એક રામગીરી મહારાજ દ્વારા હજરત મોહંમદ પેગમબર સાહેબ વિશે મરાઠી ભાષામાં અપશબ્દો બોલતા જેમનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો, જેથી મુસ્લિમ સમાજમાં ખૂબ જ રોષની લાગણી જોવા મળી રહી છે અને તે મહારાજની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. આ બાબતને લઈ આજે વડોદરા શહેરના ચાર દરવાજા વિસ્તારની મસ્જિદો પાસે શુક્રવારની નમાઝ વખતે અગમચેતનીના ભાગરૂપે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. આજે વડોદરા શહેરના મુસ્લિમ સમાજના જુદા જુદા વિસ્તારના આગેવાનો દ્વારા પોલીસ ભવન ખાતે પહોંચી મહારાજ વિરુદ્ધ કાર્યવાહી કરવા પોલીસ કમિશનરશ્રીને રજૂઆત તેમજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રિપોર્ટ સરફરાજ મંસૂરી.
સીપી ઓફિસ ખાતે આપણે આવ્યા છો, મુસ્લિમ બિરાદરો સાથે આવ્યા છે, શાના માટે આવ્યા છો?
આપ લોકોની ચેનલ દ્વારા જણાવવામાં આવે છે કે જે હુઝુરની શાનમાં ગુસ્તાખી કરવામાં આવી છે, એ ગુસ્તાખીને સાખી નહીં લેવા માટે દરેક વિસ્તારના મુસ્લિમ સમાજના અગ્રણીઓ અહીંયા પધારેલા છે અને કમિશનરશ્રીને આવેદનપત્ર આપવાના છે કે હિન્દુસ્તાન એક દેવી દેવતા પીર વલીઓનો શહેર છે અને હિન્દુસ્તાનના અંદર આવી રીતના કોઈ ધર્મના માટે કોઈ બોલે એ સારું ના કહેવાય. દરેક ધર્મને માન આપવું એ અમારા દેશવાસીઓનું છે.
આપની શું માંગ છે સીપી સાહેબ?
સીપી સાહેબ પાસે એટલી જ માંગ છે કે જેને જે છે એની ધરપકડ તો થઈ ગઈ છે, પરંતુ ધરપકડ નથી થઈ એ ધરપકડ થાય માટે અમે અહીંયા હાજર છે. ઝાહિદ હુસેન સૈયદ, જાહિદ બાપુ.
ऑफिस पे आए हो, क्या मांग है आपकी?
मैं तो सबसे पहले आपके चैनल के माध्यम से ये संदेश देना चाहूँगा कि जिस तरह की हरकतें, चाहे वो बलात्कार हो, चाहे वो देश की एकता तोड़ने की साजिशें हो, या फिर कोई और गुनाह हो जो बर्दाश्त के काबिल ना हो। ऐसे गुनाह आजकल देखने को मिल रहे हैं। अभी हाल ही में जो कलकत्ता में रेप कांड हुआ, हम खुले दिल से उसका विरोध करते हैं और उसको भी आरिफ उसके जैसे जहाँ पर भी गुनाह हुए हैं, उत्तराखंड में हो चाहे उत्तर प्रदेश में हो, कलकत्ता में हो या देश के किसी कोने में हो, हम लोग हर एक, चाहे वो किसी धर्म और किसी मज़हब के रिकॉर्ड अकॉर्डिंग हुआ हो, लेकिन हम कोई भी चाहे मज़हब का वो आरोपी हो, हम उसकी निंदा करेंगे, हम उसके कड़ी से कड़ी उसकी वो सज़ा मिले ऐसी मांग करते हैं। यहाँ पर हमारे आने का मकसद ये है कि रामगिरी करके जो महाराज है, उन्होंने हमारे नबी के शान में बहुत बड़ी गुस्ताखी की है। तो ऐसा तो बहुत बार हुआ है कि कोई छोटी सी प्रदेश प्रसिद्धि पाने के लिए, छोटी सी जिसको बोलते हैं कि प्रसिद्धि और फेमस होने के लिए ये इन लोगों ने आम शायद इन लोगों को समझ लिया होगा, लेकिन ये जानते नहीं हमारे देश का कानून बहुत मजबूत है। हमें भरोसा है हमारे देश के कानून पर। तो माननीय सीपी साहब हमें उसके लिए हम यहाँ पर आए हुए हैं और हमें भरोसा है सीपी साहब जो भी इंक्वायरी करेंगे, जो भी हमारी जो भी मांगे है वो सुनेंगे और उसके ऊपर कड़ी से कड़ी कार्रवाई करेंगे, ऐसा हमारा मांग है। मोहम्मद यूनुस, अखिल भारतीय मुस्लिम समाज सेवा समिति, बड़ोरा।